ફળ પાણીને ખાખરા ને પાણા નો નહીં પાત વગર દીવે.
બહેનો, માતાજીના મહેમાન એ અમારા મહેમાન.
બોલો જય માતા.
હલો, સોડા પીવા મજા આવશે.
નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો. આપણો વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો અને તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે અમે ક્યાં જવાના. તો મારી હારે કોણ કોણ છે તમને મળાવી દઉં. કેમ છો મિત્રો?
મોજે મોજ હો.
તમે ભાઈ?
મોજે મોજ હો.
તું ભાઈ?
મોજે મોજ હો. આ
મજામાં ને?
હો, મજામાં મજામાં.
તો કેમ વાળા નું કેવું, ચોટીલા હાલીને જતા હોય?
કેમ પણ શું કેવું છૂટી જતા હોય.
હાલીને જતા એ પ્રસાદી લેતા જઈએ.
હા, કડક મીઠી કાઠિયાવાડી ચા પીધા તો ગયો નીંદર ન આવે તો મૂલ્ય પ્રસાદ છે. આ તો જેના ભાગમાં એને મળે. માતાજીને માન આપજો, અમને ન આપો તો કાંઈ નહીં. હાલો, દાળ ભાત ખીર, દાળ ભાત રોટલી એવો મૂલ્ય પ્રસાદ લેતા આવજો. આ તો જેના ભાગમાં એને મળે. આ તો મા ચામુંડાનો વ્યાયામો કહેવાય.
જય ચામુંડમાં.
આ તો મા ચામુંડાનો વ્યાયામો કહેવાય. આ તો જેના ભાગમાં એને મળે. ખડ પાણીને ખાખરા ને પાણા નો નહીં પાત વગર દીવે વારું કરે એવો અમારો દેવકો પંસાર.
ભાઈ ભાઈ,
કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડીને ભગવાન થાને મારો મોંઘેરો મહેમાન, તારું સરક ભૂલાવી દઉં સાંભળા. ગઢમૂસો ગિરનાર વાદળથી વાતું કરે, ઓલા હાવજડા હેંદર પીવે એના નમણા નરને નાર. એવો અમારો આ પંસાળ ભૂમિ છે. આ મા ચામુંડાનો વ્યાયામો છે. આ તો અહીંનો પસાર જોતો ચોટીલા સુધી ઠાક ન લાગે. જય મા ચામુંડા.
તો કેમ છો ખોડા બાપા?
અરે મોજે મોજ.
તો આપણે બે શબ્દ કહી દ્યો.
હા, પગયાત્રી ભાઈઓ બહેનો, માતાજીના મહેમાન એ અમારા મહેમાન. જય માતાજી બોલતા જાઓ, ગરમ ગરમ મસાલાની ચા પીતા જાઓ, પ્રેમથી પ્રસાદ માનો, જમતા જાઓ. ગરમ ગરમ. હરિદ્વાર જવું ન પડે, ગંગોત્રી જવું ન પડે, કેદારનાથ જવું ન પડે, બદ્રીનાથ જવું ન પડે, અમરનાથ જવું ન પડે, માનસરોવર જવું ન પડે. આ ચાઉંડનો અનમોલ પ્રસાદ મારા ભગવાન. મેડિકલ પ્રસાદ જોઈએ તો બોલજો, ટીકડી પીવી હોય તો બોલજો, આયોડેક્સ લગાવવું હોય તો બોલજો, જથ્થાબંધ જય માતાજી બોલજો. જય માતાજી.
જય માતાજી. હા દીપકભાઈ, કેમ છો?
જય માતાજી ભાઈ.
જય માતાજી. રામ રામ.
રામ રામ ભાઈ.
શાંતિ?
શાંતિ અમિતભાઈ. જય માતાજી ભાઈ.
તો વાંધો નહીં. જય માતાજી. વીડિયો ઓલા લોક જોવો હો કે નહીં?
આવાના ખુશ રાખે બધાને ભાઈ. જય માતાજી. આ જોવાનો જ હોય ને ભાઈ, મોજ આવે.
મજા આવે ને? બોલ ફૂલ.
જય માતાજી.
જય.
બોલો જય માતા. સાધુ બાપુ બોલો કઈ.
કેમ છો સુરેશભાઈ, મજામાં ને?
અરે આપણે શું વાંધો?
શું હાલે?
બસ શાંતિ હે ભાઈ.
શાંતિ ને? શું બનાવો?
હા, જો તીખા ભાત બનાવી.
તીખા ભાત બનાવો એમ ને? તો શું કેવું આપણા ઓડિયન્સને?
આવજો અહીંયા જમવા, બીજું શું હોય?
દર શનિવારે હે?
હો, આવવાનું જ હોય ને.
મિત્રો, અહીંથી ચોટીલા જતા હોય તો અમારા કેમ્પે આવતા રહીજો, અમારી પ્રસાદીનો લાભ લઈજો, ચા પીજો, આઈડિયા સેવા જોઈ તો બોલજો. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો, આપણે 4 કિલોમીટર કાપી નાખ્યું છે. હવે ધીરે ધીરે હાલ્યા જાય. આપણને લાગતી હતી ટાઈટ અને આપણે પહેરી લીધો ટોપો. તો કોને કોને ટાઈટ લાગે છે? કોને ટાઈટ લાગે?
ટાઈટ તો હજી નથી લાગતી એટલી બધી.
એવું છે. તમને ભાઈ ટાઈટ કેવી લાગે?
આ તો ટાયર લાગતી નથી, પણ પેલો પડે એ જરૂરી કામ છે.
ભાઈ પહેરવો પડે એ જરૂરી, પણ ત્યાં જઈને ભલે આપણને ટાઈટ ન લાગે. તમને ભાઈ દશરથભાઈ નથી લાગતી?
નથી ટાઈટ લાગતી.
એવું છે એમ ને. તો હાલો કન્ટિન્યુ લોકમાં બન્યા રહીજો, અમે જવાના ચોટીલા હાલીને. તો મિત્રો, આપણે નનકો કમથો બ્રેક લઈ લીધો છે, બધા બેસી ગયા છે અહીંયા. હા ભાઈ, જય માતાજી.
જય માતાજી.
થાયકા નથી ને?
ના ના હો,
કેટલા વાગ્યા?
ભાઈ ગયા તો ફોનમાં જોવું પડશે હો ભાઈ.
જોઈ લે જોઈ લે, ટાઈમ દેખાડી દો. હાલો, કેટલા વાગ્યા?
હાલો ટાઈમ
દેખાતો નથી ટાઈમ. તો મિત્રો, વાગ્યા 1:42. હું દશરથભાઈ થાયકા નથી ને?
ના ના હો, ના ના.
નથી થાયકા? તમે ગોવિંદભાઈ?
હવે મોરડીના બસ સ્ટેન્ડમાં બેસી ગયા હે, હવે ક્યારે હાલતા થાય?
મોરડીના બસ સ્ટેન્ડ આગળ પહોંચી ગયા હે. હજી અહીંથી ઘણું કાપવાનું હોય મિત્રો, આપણે ધીરે ધીરે હાલવાનું છે, એટલે કેમ કે થાકી નહીં, બરોબર ને દશરથભાઈ?
બસ સ્ટેન્ડમાં બેસી ગયા.
હા હા હા,
સાચું? તો હાલો, શું કહેવાનું?
બ્લોકમાં બન્યા રહેજો.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. મિત્રો, આ બધા સોડાની બોટલી ફોડી નાખી છે અને ધીરે ધીરે પીવે છે બધા. જુઓ, અહીંયા દશરથભાઈ પીવે છે, અહીંયા જગદીશભાઈ પીવે છે અને પાછળ હે ગોવિંદભાઈ.
આપણે બમે
કહી દે હાલો પીવા.
હાલો સોડા પીવા મજા આવશે.
તો અમે સોડા પી લેવી. હાલો કન્ટિન્યુ બ્લોગમાં. તો મિત્રો, આપણે ચોટીલા પોગી ગયા છે, હવે અડધો કિલોમીટર રહ્યો છે. ગેટ અહીંથી થોડોક જ દૂર છે. તો બધાને પૂછી લે થાયકા હે કે નહીં. કેમ ભાઈ, થાયકા હો કે નહીં?
ને અહીંયા આપણે થાય ક્યાં નથી હો ભાઈ.
નથી થાયકા?
ના
તમે ભાઈ?
થોડું થોડું થકાઈ ગયું છે.
થોડું થોડું થકાઈ ગયું ગોવિંદભાઈને. તમે ભાઈ નથી થાયકા?
આપણે નથી થાય ગયા. હા
તો ભાઈ આપણે નથી થાયકા, આપણે નિરાંતે આવ્યા, ધીરે ધીરે આવ્યા અને આપણે થાયકા નથી. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો, અમને ગેટ અંદર જાવી એટલે તમને દેખાડે. મિત્રો, આપણે ગેટ આગળ પહોંચી ગયા છે, બરોબર ને?
બરોબર
તો આપણે મિત્રો આપણા જગ્યાએ પહોંચી ગયા છે, ડુંગર આગળ, બરોબર ને મિત્રો?
બરોબર છે.
તો આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા હાલીને ચોટીલાના ડુંગરે, બરોબર ને?
હવે પૂગી ગયા છે હો, પૂગી ગયા પૂગી ગયા.
હા હા, ઉગી ગયા.
પહોંચી ગયા.
હા હા, ફૂગી ગયા. થોડુંક જ શેઠું જો સામે જ દેખાય.
તો હવે ડુંગર ચડવાનો, ગેટ ખુલશે એટલે આપણે ડુંગર ચડશું. ત્યાં લગી બ્લોકમાં બન્યા રહીજો, દર્શન પણ તમને કરાવશું. તો મિત્રો, હજી ગેટ ખુલ્યો નથી અને થોડીક વાર અમે અહીંયા આરામ કરી લેવી, બરોબર ને દશરથભાઈ? થોડીક વાર આરામ કરી લઈ. આ બે જો અહીંયા થઈ ગયા લાંબા. નીંદર આવે?
ના ના, ખાલી લાંબા ક્યાં આવી, ગેટ ખુલ્યો નથી.
એવું એક તો જો વાં હુઈ ગયો ને એક અહીંયા હુઈ ગયો. અમે બે બેઠા, ગેટ ખુલે ત્યાં લગી, પછી આપણે જાવી ડુંગર ચડી, કે ત્યાં લગી વીડિયો જોતા રહીજો. તો મિત્રો, ગેટ ખુલી ગયો નહીં જગદીશભાઈ? ગેટ ખુલી ગયો? કેટલા વાગ્યા?
હા ખુલી ગયો.
કેટલા વાગ્યા?
વાયગા ટાઈમ દેખાડી દઉં તમને, 5:39 થઈ છે. તો હાલો આપણે ડુંગર ચડવાની અત્યારે શરૂઆત કરી દઈ. તો બોલો ચાઉનમાં નહીં.
જય.
તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો આપણે અડધા પગથિયે ચડી ગયા, એક અહીંયા ચડે, એક અહીંયા ચડે અને એક અહીંયા હાલ્યો જાય. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો, આપણે ઉપર જઈને મળી. તો મિત્રો આપણે પહોંચી ગયા ઉપર, ડુંગર ચડી ગયા છે. કન્ટિન્યુ બ્લોકમાં લઈ જાઓ, તમને દર્શન કરાવું.
હમણાં ફોટો પાડવા ગયો પણ લાઈટ જ બંધ થઈ ગઈ.
તો અમે આવી ગયા ભક્તિવનમાં. ઠંડી બહુ હતી તો થોડોક તડકો નીકળ્યો છે, બહુ મજા આવી ગઈ અને એક બે રીલું બનાવી નાખી. અમારા ઇન્સ્ટામાં જઈને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. અમારા જગદીશભાઈ કંઈક કહેતા હતા, શું કહેતા જગદીશભાઈ?
ભાઈબંધ ઉપર સોંગ ગાવાનું કહું છું.
ભાઈબંધુ પર સોંગ ગાવાનું
હા, તો ભાઈબંધ ઉપર સોંગ ગાવું જ પડે ને.
એ પણ મારે?
એ તમારે.
ભાઈ હું થોડો કલાકાર હોઉં તો મારે ગાવું પડે. હે
હા હા, ગાવું જ પડે ને. માર ભાઈબંધ દોસ્તાર ભેગા થયા હોય.
એવું તો કયું ગાવું બોલો તમે, એકાદું યાદ કરાવો એટલે હું ગાઈ નાખું.
લોહીનો નતો સંબંધ.
લોહીનો નતો સંબંધ. તો હાલો ભાઈ જેવું તેવું યાદ છે તો આપણે ગાઈ નાખીએ. તો આપણે જગદીશભાઈને કહેશું તો પકડો કેમેરો. હાલ્યું. એ લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમખાધા એવી ભાઈબંધી અમારી. હારે હરતા ને હારે ફરતા ક્યાં ગયા એ દી, ભાઈબંધો મળતા નથી, કોલ કેમ કરતા નથી. તો ભૂલચૂક હોય તો માફ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. તમારા વિડીયો હું તમે જોતા જ રહીશો. સબસ્ક્રાઈબ કરો જલ્દી જલ્દી અને કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહ્યો.
અને અમારા અમિતભાઈને આગળ વધારો.
હા ભાઈ આગળ વધારો એટલે અમને વિડીયો બનાવવાની મજા આવે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો આપણો બ્લોગ અહીંયા જ એન્ડ કરી. લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો અને કોમેન્ટમાં લખતા આવજો જય ચામુંડમાં. તો આપણો બ્લોગ અહીંયા એન્ડ કરી.